તો ગુડ મોર્નિંગ મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગ વિડીયોમાં. તો કેમ છો તમે? તો મિત્રો, આજે ચોટીલા હાલીને જવાનો દિવસ છે ત્રીજો ને અત્યારે અમે ફુલઝર રાત રોકાણ હતા અને અત્યારે ફુલઝરથી નીકળી ગયા છીએ. અને ટાઈમની વાત કરું ને તો અત્યારે રાઈટ 5:30 થઈ ગયા અને આ આપણો ત્રીજો બ્લોક છે. અને તમે ત્રણે ત્રણ બ્લોકમાં એક વાત નોટિસ કરી છે કે સવારના 5:30 થાય એટલે નીકળી જાય. કેમ કે મિત્રો, ઉઘાડા પગવાળાને અમુક અમુક માનતા આવું છે ને ઉઘાડા પગની, એને અત્યારે સવાર સવારમાં હકાવીને તો સારું પડે. કેમ કે પછી તડકો થઈ જાય ને તો મિત્રો આમ ન હલાય કોઈથી રોડ પર. જે હાલીને માનતા કરી હોય ને તો અનુભવ જ હોય. હું તમને બતાવી એના હાલત બતાવી, તમે જોજો ખાલી એકવાર. ચાલો જો, અત્યારે કોઈ એટલે કોઈ નથી, સુનસાન રસ્તો છે. અને હું ને મિકીભાઈ, આપણે મિકીભાઈ થાકી ગયા છો હવે, હાવ થાકી ગયા.
થાકી જ આવીને.
મિત્રો, થાક તો લાગવાનો તો છે જ તે. એ તો સાંજે પગ સોળ નાખ્યા એટલે વાંધો નથી આવ્યો. તો ચાલો, બને રહેજો વિડીયોમાં ઠેઠ સુધી.
બ્લોગ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે કડુકા હવે માત્ર આનાથી 8 કિલોમીટર રહ્યું છે. જુઓ, અત્યારે અહીંયા બધા પોરો ખાવા બેસી ગયા છે અને જો ઉઘાડા પગની માનતા છે હાલ્યા જાય છે. ઝૂમ કરીને બતાવું, જો જાય છે. આ ભાઈને એક ટાટિયો તો કે ચડાવ્યો ખંભે. આ થાકી ગયો, જો આ ઠેઠ સુધી. હવે મિત્રો, પવન ચક્કી બક્કી છે અને સૂર્યનારાયણ અત્યારે આસમાનમાં આવી ગયા છે. તો ચાલો, થોડીક વાર અહીંયા પોરો બોરો ખાઈ લઈ, મુખવાસ બુખવાસ ખાઈ લઈ અને પછી સીધું let's go Kaduka.
તો જોવો છો મિત્રો, અમે બે ભાઈ આમ ચાલીને ચોટીલા જવી છીએ.
અને અમારો સંઘ વહી ગયો છે આગળ અને અમે બે ભાઈ રહી ગયા છીએ પાછળ. તો બોલો વાહ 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 વાહ.
વાહ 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 સોનવાને
જય. તો મિત્રો, જો મારી પાછળ પંખો છે, દુનિયાનો સૌથી મોટો પવન ચક્કો. હું મિકીભાઈ કયો હાલો કાકા, બે શબ્દ આપણે યુટ્યુબ ફેમિલીને.
આ તમે પંખો જોવો છો ને, એ આપણે ઘણા પંખા જોયા, પણ આ પંખો આ પેલો વેલો છે, એ મોટો જબરો પવન ચક્કો છે.
તો મિત્રો, આમ જો આગળ પાણી આવ્યું છે, ત્યાં તમને બતાવું છું. નાની તલાવડી આવી છે, આ પગ પગ ધોઈ નાખી. મિત્રો, અત્યારનું વાતાવરણની વાત કરું, આમ હાવ એટલે હાવ ઠંડુ વાતાવરણ, આમ કાંઈ ન ઘટે મિત્રો. થોડીક વાર આમાં પગ પગ તો આમ જો મિત્રો, માછલા જુઓ આમાં.
જે આ પવન ચક્કી છે ને, એનથી શું થાય એ કોમેન્ટમાં જરૂર કરજો.
હા મિત્રો, જો બધા મિત્રોને ખબર જ હશે, પણ તમે કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. જો મિત્રો, અહીંયા પગ પગ ધોઈ નાખીએ થોડા.
હા, કેવું મસ્ત મજાનું પાણી છે. પગ પગ ધોઈ નાખી.
પડતો નહીં.
કેવું તલાવડી ભરી છે, પાણી વહેતું છે.
આમાં નાવાનું છે, પછી નો વિચાર એવો નાવાનું. હવે ગંદુ પાણી છે.
ગંદુ
નહીં, એમ તો સાફ જ છે.
તાર ડોહા, આવું પાણી તને મળે નહીં ક્યાંય. જો આમ જો મિત્રો, તમે કોમેન્ટ કરો, આ પાણી સારું છે કે ખરાબ?
ટાટું પાણી છે.
જો આમ જો.
ખરાબ.
હામાં પથ્થર દેખાય આમાં, હામાં એટલે હામાં પાણા દેખાય છે. તો મસ્ત મજાના હાલ્યા જાય છે.
મોજ મસ્તી કરતા.
મોજ મસ્તી કરતા. અમે અત્યારે વિડીયો ઉતારવાના ચક્કરમાં અમે બે ભાઈ રહી ગયા વાહે.
બોરિયા બિસ્તર બાંધી લીધા છે.
હા, બોરિયા બિસ્તર બાંધી લીધા છે અને અમે વિડીયો ઉતારવાના ચક્કરમાં અમે બે ભાઈ રહી ગયા પાછળ. ચાલો, હવે બધાની હારોહાર થઈ જાય ફટાફટ. અને તમને આ વિડીયોમાં હું તમને બધાને મળાવી, કોણ કોણ આપણે હારે આવ્યું છે ને બધા જ વ્યક્તિને તમને મળાવી. એટલે વિડીયો હા, એ કોમેન્ટ જરૂર જણાવજો પાછો, કોમેન્ટ જરૂરથી કરજો.
અને આ વિડીયો કેવો લાગ્યો એ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ચાલો, જય માતાજી.
જય માતાજી.
ને એની પપુડી બનાવી જુઓ.
આ પપુડી બનાવી છે. આમ આમ બસડાવીને આ પપુડી બનાવી, પછી આમ કરીને કાપીને પછી આમ બગડે.
કેમ પણ મિત્રો ટેલેન્ટ જોયું ને તમે, બાકી એમ છે તે
અમારે ક્યાંય રસ્તામાં રમકડા આવતા નથી, શેણે રમવું?
દેશી જુગાડ છે.
આવા એના પપુડા કરીને વગાડે જાય.
હલે આપણો વિડીયો ચાલુ થાય.
જોયું ને, આપણી પાસે ગુજરાતમાં ટેલેન્ટ જ એવું પડ્યું. ભલામણા ઝાડવાના પપોડા કરીને વગાડા બાકી. મિત્રો, લાલાવદર પોગી જાય. જો અત્યારે રોડ ઉપર હુતા છીએ અને અહીંયા બનાવવાનો છે ચા. જો બધા બેઠા ને ચા પાણી પીને હવે કડુકાથી 4 કિલોમીટર છે, પછી સીધા નીકળી જવું કડુકા. ને અત્યારે થાકી જાય, રોડ ઉપર આલોટી છે આમથી આમ. હાઈવે રોડ છે, બધા આલોટી આમથી આમ. ને આ બધા ચા બનાવે અને આ દૂધનો 72 રૂપિયાનો કોથળો ચા પીવા ત્યારે મંગાવી જ્યાં લેવા હોય બાજુ પણ આવે એટલે બતાવીશ તમને. ચાલો, ચા પાણી નાસ્તો બાસ્તો કરીને સીધા ઓન the way થઈ જવાનું છે કડુકા.
તો મિત્રો, અમે કડુકાથી 2 કિલોમીટર આનકોર થઈ અને વચમાં અમને ફીંડલા દેખાઈ ગયા હતા, તો ફીંડલા ખાવા ઊભા રહી ગયા હતા.
તો મિત્રો આમ જુઓ, અત્યારે અમે ફીંડલા ખાધા, મને તમને બતાવે ને આગળ. તો જે આ પેલા હાથ જુઓ, હાથ લાલ, જે બી બધું લાલ લાલ કરી નાખ્યું, કઈ એકદમ જોરદાર ફીંડલા હતા મિત્રો. ચાલો હવે તમને મળીએ સીધા કડુકા. મિત્રો જો કડુકાના પાદરમાં પોકી જાય ને મિત્રો, તળાસાનો સંઘ આપણને ભેગો થઈ જાય. જો એ મસ્ત મજા સેવા કરે છે, આ બધા ભાઈઓ સેવા કરે છે ને તળાજાનો સંઘ અમારી પાછળ જ છે.
જય માતાજી. જો ભાઈ, બસ તમે બધાને બધા સેવા કરે છે. અને તો હાલો સીધા જઈએ હવે મંદિરે. થોડીક વાર અહીંયા બેઠા હતા, પછી મેં કીધું વૈયા દઈ સીધા મંદિરે. ચાલો હવે તમને બધાને મંદિરે દર્શન. ફાઇનલ મિત્રો, જુઓ આપણી મંદિર થઈ ગઈ છે પૂરી અને આવી ગયું છે એક મંદિર ખેતલા પણ. જો બધા હાલ્યા, જો હાવ એટલે હાવ થાકી જાય. હાલો બધા હાલ્યા આવે, વાહ મારે વાહ મારે હાલ્યા છે. હવે અહીંયા આપણે રાતે રોકાવાનું છે અને
આ બેન તો બહુ થઈ ગયા.
બહુ થાકી જાય, બહુ હાલી જ નથી એકતા, ક્યારના થોડી થોડી ચાસ. અઘા તાર મમ્મીને તું સમજાય કાક, હાલી નથી એકતા, ફોન કરીને ખીજાજે. કાલ વિડીયો મૂકો ને ફોન કરીને ખીજાજે તો નથી હાલી એકતા.
હલાતું નથી મારા
ચાલો હવે જઈએ અંદર, દર્શન કરી લઈને તમને બધાને પણ દર્શન કરાવી દઈ અને પ્રસાદી પ્રસાદી લઈને સુઈ જવાનું છે, કેમ કે થાકી ગયા છે મિત્રો.
જો ઓલા દાદા કેવું સરસ હતો.
આ છે પ્રવેશ દ્વાર. અંદર જમણવારી પણ ચાલુ છે પ્રસાદી લેવાની. આ બધા પ્રસાદી લે છે. આ છે મંદિર, આ મંદિર છે અને અંદર વિડીયોગ્રાફી મનાય છે એટલે હું તમને અંદરથી દર્શન નહીં કરાવી શકું, તમે બહારથી મંદિરના દર્શન કરાવી દઉં. બહારથી તમે બધા દર્શન કરી લો, કેમ કે અંદર કેમેરો અલાઉડ છે નહીં. તમે બહારથી દર્શન કરાવી દીધા. ચાલો હવે અમે પ્રસાદી વરસાદી લઈ લઈ, પછી તમે દર્શન બર્શન કરી લીધા. જુઓ પ્રસાદી લેવા બે ગયા છે તો શનિભાઈ ને પ્રસાદી લેવા બે ગયા.
બહાદુરભાઈ.
પ્રસાદી લઈ પછી જવાનું છે બધા ધાબાની ઉપર, એટલે ત્યાં બધું રહેવા જવાનું સુવિધા બહુ મસ્ત છે અહીંયા. અને અહીંથી કાલે સવારે આપણે નીકળવાનું છે. ચાલો હજી બધા સાંજે આવે એટલે તમને રાસ દાંડિયા લે એ પણ બતાવી, એટલે તમે વિડીયો આખો જોવો અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો અત્યારે જો કડુકા પહોંચી જાય, અત્યારે તળાજાનો સંઘ આપણે હારે થઈ ગયો છે. તો આ આપણા ગુરુ છે જો આ. એને 2 વર્ષ પહેલા હું પહેલી વાર જ્યારે ચોટીલા આવ્યો ને ત્યારે હું વિડીયો તો કાંઈ નહોતો બનાવતો, પણ મિત્રો મને આ કડુકાથી એક ડગલો હાલવાનો વેત નહોતો મિત્રો. પછી અહીંથી મને પગ છોડી દીધા ને ઠેઠ હું ચોટીલા સુધી ડિસ્કો કરતો કરતો ગયો મિત્રો. જો એ આ છે મિત્રો, અત્યારે થઈ ગઈ છે આરતી ચાલો, તો તમને બધાને આરતીનો લાભ લેવડાવું. જો.
મિત્રો, જમી કાઢીને થઈ ગયા છે નવરા. જો હોવાની તૈયારી કરે છે. જો મસ્ત મજાના પગ છોડે છે ગુરુ. જો આપણા કાઠીભાઈ ઉતા છે. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.